100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સ અમદાવાદ ગુજરાતની એક ટુકડી પરિચિત અભ્યાસ માટે વડોદરા શહેરમાં પહોંચી. 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સ અમદાવાદ ગુજરાતની એક ટુકડી કમાન્ડન્ટ રાતુલ દાસના આદેશ અનુસાર સહાયક કમાન્ડન્ટ સુશીલ કુમાર શર્માના નેતૃત્વમાં પરિચય અભ્યાસ માટે વડોદરા શહેરમાં આવેલ અતિ સંવેદનશીલ વિસ્તારનો પરિચય અભ્યાસ કરવાના હેતુથી 17થી 20 જાન્યુઆરી સુધી શહેરના અતિ સંવેદનશીલ વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ જિલ્લા અધિકારી તથા પોલીસ અધિક્ષકની સાથે રહી વિસ્તારની જાણકારી મેળવી. વિસ્તારમાં રહેતા વરિષ્ઠ નાગરિકો, સમાજસેવકો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથે મળવા ઉપરાંત પૂર્વે થયેલા તોફાનો અને અન્ય ગતિવિધિઓ વિશે જાણકારી પ્રાપ્ત કરવા ફતેપુરા કુંભારવાડા પોલીસ સ્ટેશન પીઆઈ એજે પાંડવ તેમજ વારસિયા પોલીસ સ્ટેશન પીઆઈ એસએમ વસાવા દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા કિશનવાડી ગધેડા માર્કેટની મુલાકાતે આવ્યા હતા. આ અભ્યાસનો મુખ્ય હેતુ આમ જનતાની વચ્ચે જઈને પોલીસની છાપ સુધારવા સાથે વધારે મજબૂત બનાવવાની અને વિસ્તારના અસામાજિક તત્વો માટે એક કડી ચુનૌતી આપી કાનૂની વ્યવસ્થાને જાળવી રાખવા માટે સ્થાનિક પોલીસના સહાયક બનવાનો છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, સેક્યુલર ગુજરાત ન્યૂઝ, વડોદરા.